યોગી બાપા જે સંબંધ રાખે ને, જો આપણે સ્વામીમાં જોડાયા છે બરાબર, પણ અંદર અંદર જોડાયા છો. આ પુરુષોએ બે રાખે, તાણા ને વાણા. જે આની અંદર ખાલી સીધા દોરા નથી, આળાય છે ને વણાયેલા છે, ખાલી મૂકેલા નથી આમ. તો જ્યાં કાપડ કેવું કામ કરે છે, આ દોરા છૂટા હોય તો ભલે ભેગા હોય, આમને ઊભા હોય તો ઉડી જાય, ફૂંક મારે અને બધા મોરકળા થાય. પણ આ એકદમ તમારા પાક કે પાય. તેમ આ પુરુષો આવી રીતે કરે, એમને પોતે સંબંધ રાખે ને અંદર અંદર સંબંધ રખાવે, એવું દિવ્ય આખું વાતાવરણ ઊભો કરે. વ્યાપારની એક હંમેશા એક ટેવ હતી એમની, કોઈ પણ હરિભક્ત આવ્યો હોય કોઈ બાર ગામથી, ધારો કે અમદાવાદ હોય અને મુંબઈથી કોઈ આવ્યો હોય, ગોંડલ હોય બાપા મુંબઈથી કોઈ આવ્યો હોય, સારંગપુર હોય, તો બાપા એને અવશ્ય એને સાથેના હરિભક્ત ત્યાંના કોઈ ઉપર પત્ર લખી આપે. આ આપણને મને ઘણીવાર વિચાર આવે કે એને બિચારાને કેટલો હવે ત્યાંથી ધારો કે દાદર રહેતો ને બોરીવલી જવું પડે, એને સમય કાઢવો પડે અને ઓલું ટિકિટનું ભાડું થાય, એના કરતાં પોસ્ટમાં 2.5 રૂપિયા તો ઇનલેન્ડ લેટર પહોંચી જાય ને ડાયરેક્ટ. તો આવું બાપા કેમ કરાવતા? બાપા પૈસાની ગણતરી બધી બરાબર પાકે પાય હતી. હા, એકવાર મેં 13 પૈસાને 14 પૈસાની ટિકિટ લગાડી. કોઈ દિવસ નહીં, તે દિવસ મને પૂછ્યું કે કેટલી ટિકિટ લગાડી? મેં કે 14 પૈસાની. મેં કેટલી લગાડી? 13 પૈસાની. એક પૈસાને કેમ વધારે લગાડી? બાપા મેળ ખાતો નહોતો, 15 થાય, 13 થાય, અરે 14 થાય ને 12 થાય ને મેળ ખાતો. એટલે કે ન આપણા બાપનું શાસ્ત્રી મહારાજનું છે. જો એક પૈસે જેને કિંમત છે તો આવો ધક્કો કેમ ખવડાય? ઓલાને બચારાને 2.5 રૂપિયાને બદલે ઓલાને તો 10 રૂપિયાનો ખર્ચ થાય ઓલો પત્ર આપવા. પછી સંબંધ બાંધે છે, જોયું? ઓલાને જાય સેજે બાપાના સમાચાર ઓલા પૂછે, આ કરે, તો બધું આખે લાગતું નથી, પણ કેટલું મોટું કામ છે, લાખો રૂપિયાનું કામ થાય છે. હવે સમજાયું નથી. ઓલું બહારનું દેખાય તમને, આમ બહારનો લાભ દેખાય આપણને, પૈસા મળે ને, પણ આ લાભ દેખાતો નથી આપણને. એટલે આવી રીતે આમે ને આમ જો બાપાના ઉપદેશમાં તમે જો, યોગી બાપાના ઉપદેશો, અંદર અંદર સમશ્રુદ્ધવા એકતા એમાં શું છે? પોતાનો તો સંબંધ છે, અંદર અંદર સંબંધ વધારે છે, વિકસાવે છે, દ્રઢ કરાવે છે, અને એને લીધે કાર્ય સુંદર થાય છે. દિવ્યતા હોય, આનંદ હોય, શાંતિ હોય, એ બધું અંદર ભાવ આવે. એટલે આમનો સંબંધ તો દિવ્ય છે, જેને કહીને આપણે સમજાવવા માટે આ દ્રષ્ટાંત બધું આપીએ છીએ. બાકી એમનું તો પોતે અલૌકિક દિવ્ય પુરુષ, એટલે એમનું કાર્ય પણ એવું જ હોય. પણ છેડા આપણે છણાવટ કહીને સમજીએ તો આપણે આ કાર્ય કરતા ફાવે. તો જો સ્વામીને મૂળ સંબંધો હવે એ કંઈ વાંચવા ભણવા ગયા નથી, કોલેજ સ્કૂલમાં 4 ચોપડી ભણ્યા છે, ત્યાં કોઈ આવું કંઈ શિક્ષણ હોય નહીં. પણ તો આખી દુનિયામાં બેસ્ટમાં બેસ્ટ માનવ સંબંધ જો રાખ્યો યોગી આપા પ્રમુખ સાહિત્ય રાખે. એમને જે યોગી આવે તો વાત જ જુદી તમારે. એ જેને એમની મહેમાનગીરી ચાખી ને ભૂલી શકે એમ નથી. જમાડવામાં તો એક કામ મારા સમય ના જવાય, જમવું જ પડશે, આમ જ કરે એમ કહીને. અને એક દિવસને 4 4 રોકી પાડે, એક સામટા ના બોલે કે તમે 4 દિવસ રોકાઈ જાઓ, રજા લેવા કે એક દિવસ વધારો ને, પછી એક દિવસ વધારો ને, 4 4 ખેંચી કાઢે, ઓલું બોલી જ ના શકે. એટલું પ્રેમ, એટલું પેલી હોય. તો આવી રીતે એમને સંબંધ કે અંદર સાચો પ્રેમ હતો, નિસ્વાર્થ પ્રેમ, ને કોઈ પાસે કંઈ જોઈતું નહોતું, આપ પાસે વાત જ નહીં. એ સંબંધ કેવો બંધાય બોલો, કેવો પાકો દ્રઢ હંમેશ માટે આ લોકને પરલોકનું કામ કરે એવો સંબંધ. એ યોગી આપા આવી રીતે વાત કરતા, અરે કાર્ય કરતા, ઉપદેશમાં પણ એવું આવે બધું, અભાવ ગુણ ના લેવો, એમાં સંબંધના ભૂકા નીકળી જાય. અભાવ ગુણમાં ગમે જૂનો સંબંધ હોય બધું તૂટી ફૂટી નવરું પડી જાય એવું થાય. જો અત્યારે ફર્સ્ટ ક્લાસ મર્સિડીઝ ગાડી હોય, 15 એક ટેટો મૂકો, બ્લાસ્ટ કરો તો શું થઈ જાય ગાડી બધી, અથવા એક્સિડન્ટ થાય તો લોચો થઈ જાય, એવું થાય. અભાવ ગુણમાં આટલું બધું નુકસાન છે. એવું કે રોજ એક ગાતા અભાવ ગુણ ના પડો, અભાવ ગુણ ના પડો. બારી અભાવની બારી હોય ને તો જોવી નહીં. આપણે તો બારી બંધ હોય, કંબાઈ તારું મારે તો તોડી મોડી મચોડીને ખોલીને જોઈએ, એ સંબંધ ક્યાં કેવું થઈ જાય. એટલે આ પુરુષો અને પોતે રીતે વર્ત્યા છે. ઓલા આપણે જાણીએ છીએ, ઓલા ટ્રેનમાં જતા હતા અને ઓલા પત્તા રમનારા બાપાને કીર્તન ગાવતા બંધ કરાયા કે તમે કીર્તન બંધ રાખો, અમને વિક્ષેપ થાય. સ્વામી તરત જ બંધ.
તરત જ બંધ કરીને મારા ફેરવા લાગ્યા. આપણે હોઈએ તો તારા બાપની ગાડી છે, મફત બેઠા છીએ, ટિકિટ બતાવીએ અને પછી ડબલ વોલ્યુમ કાઢીએ, ડબલ સીધું બંધ કરી તો વાત જ ક્યાં. જો આ માનવ સંબંધ આપણો. બાપા કેવા. અને તો કંઈ આગળ ગયા, એમને ઉતરવાનું તો એ સ્ટેશને ગાડી ઊભી રહી, પાછી પછી એ લોકોને ધ્યાન, અરે આપણું સ્ટેશન તો ગયું. તો યોગી આવે સાથે સાધુ હતા ને કે બાપા તમે દ્રોહ કર્યો ને એના ફળ મળ્યું. બાપા એવું ના બોલાય, એવું ના બોલાય, આપ પણ એવું ધ્યાન કરવું, ભજન કરવું કે આપણે સ્ટેશન ચૂકી જઈએ. કેવી ભાવના આવા ભાવના એ સંબંધ બંધાય કેવું થાય. એટલે ટૂંકમાં કહેવાનું શું કે આપણે એમના જેવો જે એમને સંબંધો રાખ્યા માની એ રીતે આપણે રાખવાનું છે.